Hallelujah. Praise the Lord. પ્રભુની સ્તુતિ થાવ. સાંજના સમયે ફરીવાર તેમનું પવિત્ર રૂડું નામ લેવાના માટે આ સુંદર તક મળી છે. હા મિત્રો, આપ સર્વને સુંદર સાંજની સલામ. હાલેલુયા. આપણા ઈશ્વરને કશું પણ સારું આપણા માટે કરવું એ ક્યારેય અને કદી પણ, કોઈ પણ દિવસ, કોઈ પણ સમયે, કોઈ પણ પળે, ક્યારેય પણ અશક્ય નથી. Hallelujah, praise the lord. એક નાની જાહેરાત પણ કરું છું. ઘણા બધા લોકોના વોટ્સઅપની અંદર અમુક અમુક એવી શેતાની બાબતો બની રહી છે કે જેમના બ્રોડકાસ્ટમાં, જેમના ગ્રુપમાં બધાની પ્રાર્થનાઓ જતી નથી. જેઓ મોકલે છે એ લોકોની ફરિયાદ છે, એ લોકોના મેસેજ છે. પણ વાલા મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે તમે હિંમત ન હારશો. તમે જરા પણ હિંમત ના હારશો. પ્રભુ આપણા માટે લડાઈ કરશે. હાલેલુયા. જો આપણે પ્રભુનું કામ કરીએ છીએ, પ્રભુના તરફથી કરીએ છીએ, પ્રભુએ આપણને પસંદ કર્યા છે, તો આપણે ગભરાવાની જરૂર નથી. પછી ચાહે એ વોટ્સઅપ દ્વારા હોય, ફેસબુક દ્વારા હોય, યુટ્યુબ દ્વારા હોય. મારામાં પણ ગઈકાલે યુટ્યુબમાં બહુ ગંદો વિડીયો નાખવામાં આવ્યો હતો. આપણને દુઃખ થાય, પણ પ્રભુ પર વિશ્વાસ રાખીએ. તેઓ ગમે ત્યારે પરિસ્થિતિઓ બદલે છે. હાલેલુયા. મારા તો જૂઠા એકાઉન્ટ બનાવી દે, લોકો પાસે પૈસા પણ માગવામાં આવે છે અને ગંદા વિડીયો અને ફોટો પણ નાખવામાં આવે છે. કોઈ અચાનક લેફ્ટ થઈ જાય, નીકળી જાય, તો ખબર પડે આપણને કે ભાઈ શું બન્યું છે. ફેસબુકમાં ઓછા થાય, 5000ની રેન્જથી ઓછા થવાની શરૂઆત થાય તો ખ્યાલ આવે કે કંઈક બન્યું છે. પણ હું હંમેશા પ્રાર્થના કરું છું અને હું તમને પણ એવું જ શીખવાડું છું કે પ્રભુને પ્રાર્થના કરજો, કેમ કે સર્વ પરિસ્થિતિને કંટ્રોલમાં લેનાર પ્રભુ તમારી અને મારી સાથે છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. બીસો નહીં, ગભરાશો નહીં, હેરાન ના થશો. ચોક્કસ ટેકનોલોજી બહુ હાઈ રીતે કામ કરી રહી છે. છેક વિદેશમાં બેઠા પ્રભુના શત્રુઓ આપણા ઓડિયો, વિડીયો, યુટ્યુબ એના વિરોધના અને એમાં નુકસાન ઉત્પન્ન કરનાર લોકો છેક સાત સમુદ્ર પારથી પણ છે. પણ બીએ નહીં, ગભરાઈએ નહીં. આપણા પ્રભુ સર્વત્ર છે, સર્વવ્યાપી ઈશ્વર છે. એ બધું સરખું કરશે અને યોગ્ય સમયે એ જવાબ પણ આપશે. લડાઈ તો યહોવાની છે. આપણે આપણું કામ કરીએ, પ્રાર્થના કરીએ કે પ્રભુ, તમે જબરા પાણીમાંથી રસ્તો કરનારા ઈશ્વર છો. હાલેલુયા. તમે જબરા પાણીમાંથી રસ્તો કરનારા ઈશ્વર છો અને તમે અમને સહાય અને મદદ કરો. Praise the Lord. જો, આપણું વચન પણ સુંદર છે, તે તારા પગને ડગવા દેશે નહીં અને તારા રક્ષક ઊંઘી જનાર નથી. હાલેલુયા. Praise the Lord. પ્રભુની ખરેખર પુષ્કળ, પુષ્કળ, પુષ્કળ અને પુષ્કળ સ્તુતિ થાવ. Hallelujah. Praise the Lord. અને પ્રભુનો આભાર માનીએ, આભાર માનીએ અને પ્રભુ ચોક્કસ તમારી આ મુશ્કેલીઓ, મારી આ મુશ્કેલીઓ જરૂરથી દૂર કરશે. હાલેલુયા. અને તમે અને હું પણ આભાર સ્તુતિની યાદગીરીઓનો નોંધ આપણે પણ રાખતા થઈ જઈશું કે પ્રભુએ આ બાબતોમાં આપણને મદદ કરી છે, સહાય કરી છે અને આભાર સ્તુતિની યાદગીરી રૂપે એને ગણીશું. બાઇબલમાં પણ એવી ઘણી બધી બાબતો છે કે જ્યાં આગળ યાદગીરીની પ્રતીકો છે. જો તમે યાકૂબનો પત્ર, ક્ષમા કરજો, યાકૂબનો પથ્થર જુઓ, યાકૂબનો પથ્થર ઉત્પત્તિ 35 અને 14માં, કે જે જગ્યાએ યાકૂબને ઈશ્વરના દર્શન થયા હતા, જ્યાં ઈશ્વરે તેમની સાથે વાત કરી હતી, એ જગ્યાએ યાકૂબે સ્મરણનો સ્તંભ ઊભો કર્યો યાદગીરી માટે. હાલેલુયા. Praise the Lord. યહોશુઆને તમે જુઓ કે એ ઊભા કરેલા 12 પથ્થરો, યહોશુઆ 4માં ઇઝરાયેલીઓ યર્દન નદી ઓળંગીને કનાનમાં પ્રવેશ્યા ત્યારે યહોવાએ આભાર માનવા ગાલિલમાં 12 પથ્થરો ઊભા કર્યા યાદગીરીને માટે. Praise the Lord. નિર્ગમનમાં તમે જુઓ તો માન્ના ભરેલું વાસણ નહીં, એ કરાર કોષમાં મૂકવામાં આવ્યું. નિર્ગમન 16 અને 33માં યહોવાએ રાનમાં માન્ના પૂરું પાડ્યું, તેની યાદગીરી રૂપે આભાર માનવા આ માન્નાનું વાસણ તૈયાર કરવામાં આવ્યું.
Praise the Lord. Hallelujah. એબેનેઝરનો પથ્થર, પહેલો સમુએલ 7 અને 12. પલિસ્તીઓ સામેની લડાઈમાં ઈશ્વરની સહાયથી જીત મળી, તે માટે આભાર માનવા યાદગીરીને માટે સમુએલે મિસ્પામાં એબેનેઝરનો પથ્થર ઊભો કર્યો. જીત અપાવનાર એ ભાવની એબેનેઝર છે. હાલેલુયા. જીત અપાવનાર તમને પણ તમારી મુશ્કેલીમાંથી, મારી મુશ્કેલીમાંથી, જે શેતાન શત્રુ રૂકાવટો નાખી રહ્યા છે, એમાંથી તમને અને મને જીત ખચિત અપાવનાર છે. અને આપણે પણ આવી એક યાદગીરીની આભાર સ્તુતિ પ્રભુની આગળ કરનાર છે. હાલેલુયા. Praise the Lord. આપણી પાસે એ યાદગીરી રૂપે આપણે પણ કરવાના છે. હાલેલુયા. હું ઘણીવાર એવી બાબતોને આભાર સ્તુતિને રૂપે કોઈક એવી વસ્તુ લઈને આવું છું. ઘણીવાર મિક્સર, કોઈ વાર સ્પીકર, કોઈ વાર માઇક, કોઈક બાબતને યાદ રાખીને કે જે સેવામાં વપરાય અને એ હંમેશાને માટે મારે માટે યાદગીરીનો પથ્થર થઈ જાય. હાલેલુયા. Praise the Lord. અને ચોક્કસ હું તમને પણ કહું છું કે જે કંઈ રૂકાવટો, મુશ્કેલીઓ, દુઃખો, તકલીફો તમારા પોતાના જીવનમાં, પરિવારમાં, કુટુંબમાં, તમારી સેવામાં અચાનક આવી પડ્યા છે, એના લીધે બીવું નહીં. પ્રભુનું વચન તો કહે છે કે માઠા સમાચારથી બીવું નહીં, કેમ કે પ્રભુ તમારી સાથે છે. હાલેલુયા. પ્રભુ તમારી સાથે છે. પ્રભુએ તમને મૂકી દીધા નથી. નિરાશ ના થશો, દુઃખી ના થશો, હતાશ ના થશો. કોની ચિંતા છે તમને? તમારા ઘરની, કુટુંબની, પરિવારની, માત પિતાની, બાળકોની, તમારી પોતાની આવકની? એ બધું તો પ્રભુ પલવારમાં બદલી નાખશે. એ મુશ્કેલીઓ થોડી વારમાં બદલાઈ જશે. આપણે બીક રાખીએ આપણા જીવનને માટે કે આપણે શૈતાનનો હાથો ના બની જઈએ, આપણાથી એવી ભૂલો ના થાય, આપણાથી એવો પાપ ના થાય, પ્રભુનો રસ્તો છોડીને આપણે કોઈ અન્ય માર્ગ પર ચાલ્યા ના જઈએ. વાલા મિત્રો, એના માટે આપણે ભય અને બીક આપણે રાખીએ, કેમ કે પ્રભુનો ભય અને બીક એ જ ધન આબરૂ આપણને અપાવે છે. હાલેલુયા.
Praise the Lord. દુખી ના થાય, હતાશ ના થાય, નિરાશ ના થાય. પ્રભુ તમારી સાથે છે. પ્રભુ તમારી સાથે છે. તે તમને છોડી નહીં દે, તે તમને મૂકી નહીં દે. હાલેલુયા. Praise the Lord. હમણાં પણ, અત્યારે પણ જો તમે તમારા ઘૂંટણો પ્રભુની આગળ નમાવશો તો પ્રભુ તમારી ઈચ્છા પ્રમાણે તમારી પોતાની પ્રાર્થના દ્વારા તમારી પોતાની જગ્યા પર તેઓ સાંભળીને તમને ઉત્તર આપશે. હું એની ખાતરી આપું છું, કેમ કે એ ઈશ્વર છે, પ્રભુ છે, પરમેશ્વર છે. હજી તો તમે માગતા હશો એ પહેલા કે છે, હું તમને ઉત્તર આપીશ. Praise the Lord. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને જેમ દિવસે પ્રભુ તમે અમારી સહાય કરી, અમારી મદદ કરી, અમારી સાથે રહ્યા, અમારી પાસે રહ્યા, અમને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપ્યા, અમને તંદુરસ્ત રાખ્યા. અને જ્યારે જ્યારે અમે તમને હાક મારી, તમે અમારું સાંભળ્યું, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારી આરાધના કરીએ છીએ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા પ્રભુ, તમારી સ્તુતિ કરતા, તમારી સ્તુતિ થાઓ પ્રભુ, તમારી સ્તુતિ થાઓ કે તમે અમારી પ્રાર્થનાઓના ઉત્તર આપ્યા છે. જે લોકોના જે પ્રમાણે મનમાં અત્યારે અરજો છે, વિનંતીઓ છે, આંસુઓ છે, દુઃખના લીધે બોલાય નથી રહ્યું, આંસુ સરી પડ્યા, પ્રભુ દયા કરો, દયા કરો. એક એક એવા લોકોનો તમે કંટ્રોલ લો જેઓ અત્યારે નબળા છે, મદદને માટે પ્રભુ અભિલાષી છે, જોબ નથી, શરીરમાં રોગો માલુમ પડ્યા છે, પરિવારથી એકલા છે, જેમનું કોઈ ધ્યાન રાખનાર નથી, ટૂંકી આવકમાં ઘરને ચલાવવો, પરિવારને ચલાવવો મુશ્કેલ છે. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, સર્વ લોકોની સાથે રહેજો પ્રભુ. પ્રભુ, આવતો માસ એ તો પ્રભુ તમારા જન્મનો ઉત્સવનો માસ છે. અને પ્રભુ, અમે તો આ માસથી તમને વિનંતી કરીએ છીએ કે પ્રભુ, તમારા જન્મના ઉત્સવમાં પ્રભુ કોઈના મનો ઉદાસ ન રહે, આજથી ઉદાસ ન રહે. એક આનંદ તેમના શરીરમાં, તેમના મનમાં, તેમના ઘરમાં, તેમના કુટુંબમાં પ્રભુ ઉભરાય આવે એવું તમે થવા દો. તેઓનો કંટ્રોલ તમે લો પ્રભુ. તેમના આસપાસના વિસ્તારને પ્રભુ તમે શુદ્ધ કરો, તમામ અમંગળ બાબતોને દૂર કરો પ્રભુ, અનૈતિક બાબતોને તમે દૂર કરો પ્રભુ. તમે એવા ઈશ્વર છો પ્રભુ કે તમે દરેક રસ્તા તમે કરી શકો છો પ્રભુ. માણસોને બનાવનાર તમે છો પ્રભુ. અને જુદા જુદા હોદ્દાઓ પર અને જુદા જુદા અધિકાર પ્રભુ તમે જગતમાં તમે અપાવો છો. ત્યારે પ્રભુ, જેઓ અધિકારીઓ છે પ્રભુ, તેઓને અમે તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. અને પ્રભુ, જે અધિકારીઓ દ્વારા જે તે લોકોને સહાય અને મદદની જરૂર છે પ્રભુ, એવા અધિકારીઓ દ્વારા પ્રભુ તમારા લોકોનો બચાવ કરો, સહાય કરો અને તેમને મદદ પૂરી પાડો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. કાનૂની બાબતોમાં પ્રભુ પિતા અને પ્રભુ, જેવી લડાઈ ઝઘડાની બાબતો છે એ બાબતોમાં કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો, મિલકતના લડાઈ ઝઘડા, બાઉન્ડ્રી વોલના લડાઈ ઝઘડા, ફેમિલી મેટર્સ પ્રભુ પિતા, court case, family court case પ્રભુ પિતા, પતિ પત્નીના કેસો પ્રભુ, પ્રભુ બધું શાંત કરો, દૂર કરો, શાંતિ સ્થાપો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આવકના રસ્તાઓને ખુલ્લા કરો પ્રભુ પિતા. હા પ્રભુ, વિદેશ જવાના રસ્તાને ખુલ્લા કરો, બાળકધનનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો પ્રભુ, જોબનો આશીર્વાદ આપો પ્રભુ. ખોટા માર્ગથી પાછા લાવો, વ્યસનોમાંથી છોડાવો અને ખરાબ બાબતોમાંથી, લતોમાંથી છુટકારો અપાવો પ્રભુ પિતા. જુદી જુદી પ્રકારની બીમારીઓ જે તેમના શરીરોમાં ઘર કરી ગઈ છે, રાજ કરવા પ્રયત્ન કરી છે, આજે છોડાવો પ્રભુ પિતા. તમારા બાળકો તેમના ઘરોમાં પ્રભુ તેમની બીમારીઓને જતા જોવે પ્રભુ પિતા. હોસ્પિટલોમાંથી પોતાનો બિછાનો ઉચકીને તેઓ ચાલતા પોતાના ઘરોમાં પ્રવેશ કરે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. ડૉક્ટરોનું રૂડું જ્ઞાન બનો પ્રભુ. દવાઓને આશીર્વાદ આપો, ઓપરેશનને આશીર્વાદ આપો, કોમામાંથી બહાર કાઢો, લકવામાંથી ઊભા કરો પ્રભુ. દવા, ગોળીઓ, ટ્રીટમેન્ટ બધું આશીર્વાદિત થાય પ્રભુ. હોસ્પિટલોમાં પ્રભુ તમારો મોટો મહિમા થાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. તમારી સેવિકાના ખેતરમાં પ્રભુ જે અવૈધ નામો છે પ્રભુ, જે ભપકાદાર જીવન જીવનારા છે પ્રભુ પિતા, પ્રભુ એમાંથી તમે છોડાવો પ્રભુ પિતા.
અને પ્રભુ, એ ખેતરમાંથી બધા જ નામો નીકળી જાય અને જેમનું છે એ તમારી સેવિકાનો તેમનો અધિકાર મળે એવું થવા દો. એક પ્લોટ વેચવાનો છે, વેચાય પ્રભુ. એક વડીલનું મકાન વેચવાનું છે, વેચાય પ્રભુ પિતા, એવી પ્રાર્થના કરી છે. તમામ રૂકાવટો, કાનૂની રૂકાવટો કે પ્રભુ જે કઈ બાબતોની રૂકાવટો પ્રભુ ઉત્પન્ન થઈ હોય એ તમે તમારા બાળકોના જીવનમાંથી દૂર કરજો. નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, ભણવા માટે કે નોકરીમાં પ્રમોશન માટેની પરીક્ષામાં પાસ કરજો, વિદેશ જવાના રસ્તાઓ આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા, વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની સાથે રહેજો. દરેકની સેવાઓને આશીર્વાદિત કરજો, તેમના ઘરોનું ભરણ પોષણ કરજો અને તેમનું રક્ષણ કરજો. અમારી પણ સેવામાં પ્રભુ તમે આશીર્વાદ આપજો. રૂકાવટો ચાલી રહી છે પ્રભુ, અને મુશ્કેલી ઉત્પન્ન કરનારા લોકો ઉત્પન્ન થયા છે પ્રભુ, એમાંથી અમને છોડાવજો, બચાવજો. અને બે બાબતો જે મૂકી છે તમારી આગળ એ પ્રભુ સાંભળજો પ્રભુ, અમારા માટે દૂર કરજો. યબેસની જેમ અમારી પ્રાર્થના એ બાબતમાં તમે સાંભળજો. નાના મોટા પાપ ગુના માફ કરજો. રાત્રિમાં ખોરાક આપજો, મીઠી નિંદ્રા આપજો અને સવારમાં તમારું ભજન કરવા માટે તેડી લો એવું માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દે બાપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.